Eco zone નાબૂદ કરો. Eco zone નાબૂદ કરો. Eco zone નાબૂદ કરો. Eco zone નાબૂદ કરો. ગીરમાં ઇકો ઝોનનો દિવસે ને દિવસે વિરોધ વધી રહ્યો છે. તમામ તહેવારોમાં વિરોધ નોંધાવ્યો, અનેક સભાઓ, અનેક રેલીઓ અને ત્યારબાદ અમારા દ્વારા, આમ આદમી પાર્ટી દ્વારા ઉત્તરાયણની અંદર એક અનોખો વિરોધ કરી અને ઇકોઝોનનો સ્પષ્ટ સંદેશ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ફાયદા હોય તો ભાજપના નેતાઓ અને તમારા જે ઉદ્યોગપતિઓ છે એની જમીનો તમે ખાંચા મારીને શું કામ ભાઈ બહાર કાઢી નાખી છે?
છે અને અત્યાર સુધી આપણે જેનો ઝંડો પકડ્યો છે, જેના ફુગા આપણે ચગાવીએ છીએ અને જેના ફુગા આપણે પકડીને ઊભા છીએ, વાળાને ઇકો ઝોનને હળવો નથી કરવો, અમારે સંબંધ નાબૂદ જ કરવો છે. અમારે ઇકો ઝોન જોતો જ નથી.
એ નાબૂદ નહીં થાય. અમારે જે કંઈ પણ કરવું હોય તે કરી લો.
કે જો ઇકોઝોન નાબૂદ નહીં થાય તો આવનારા સમયમાં ગીરમાંથી ભાજપની પતંગ કપાઈ જશે અને અન્ય પાર્ટીની પતંગ ચગી જશે.
ઉત્તરાયણનો તહેવાર છે અને પતંગ રસિકોએ ધાબે ચડીને પતંગ ચગાવી રહ્યા છે, પરંતુ આ તકે પણ ઇકોઝોનનો વિરોધ ચાલી રહ્યો છે. જુનાગઢ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને ઇકોઝોનની લડતના પ્રણેતા એવા Pravin Ram કે જેમની આગેવાનીની અંદર ઉત્તરાયણની ઉજવણી તો થઈ રહી છે, પરંતુ આ ઉજવણીની અંદર પણ ઇકોઝોનનો વિરોધનો કાર્યક્રમ એ ઉત્તરાયણની થીમ ઉપર એક અનોખા અંદાજમાં ઉજવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. જુનાગઢ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને ઇકોઝોનની લડતના પ્રણેતા એવા Pravin Ramની આગેવાનીમાં ઉત્તરાયણની દિવસે ઉત્તરાયણની જ થીમ પર ઇકોઝોન વિરુદ્ધનો એક પ્રોગ્રામ જે છે તે કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં ઇકોઝોન વિરુદ્ધના નારાવાળી પતંગો પણ ચગાવવામાં આવી અને નાટ્ય રૂપાંતર તરીકે ઉત્તરાયણની ઉજવણી દરમિયાન માસ્ક પહેરી અને ફુગ્ગા સાથે પતંગો સાથે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ અને વિરોધનો એક કાર્યક્રમ જે છે તે કરવામાં આવ્યો હતો. હવે એ નાટક પણ કરવામાં આવ્યું. ઉત્તરાયણના દિવસે ધાબા ઉપર એ નાટક કરવામાં આવ્યું અને જૂનાગઢના એ લોકો એ નાટકને જોતા રહ્યા. કેવું એ નાટક હતું અને ઉત્તરાયણના દિવસે ધાબા ઉપર નાટકમાં કેવો રોમાંચ લાવવામાં આવ્યો, જુઓ એ નાટક પહેલા.
ઇકો ઝોન નાબૂદ કરો. મારી ભાજપ સરકારને નમ્ર વિનંતી છે કે આ ઇકોઝોનના કાળા કાયદાથી ગીરના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જવાનું છે, ત્યારે ઇકોઝોનને નાબૂદ કરવામાં આવે એવી મારી ભાજપ સરકારને નમ્ર અપીલ છે.
ઇકોઝોનથી કોઈ પણ પ્રકારની નુકસાની ગીરના વિસ્તારને નથી. ઇકોઝોનથી ફાયદા જ ફાયદા છે એવી મારું પર્સનલ માનવું છે અને ઇકોઝોનથી ફાયદા જ ફાયદા.
ઇકોઝોનથી જો ફાયદા જ ફાયદા હોય તો ભાજપના નેતાઓ અને તમારા જે ઉદ્યોગપતિઓ છે એની જમીનો તમે ખાંચા મારીને શું કામ ભાઈ બહાર કાઢી નાખી છે?
મારે આપને જણાવવું છે કે આ Pravin Ram અને આમ આદમી પાર્ટીના લોકો પોતાની રાજનીતિ કરવા અને રોટલા શેકવા માટે આ ઇકોઝોનના ફાયદાઓને નુકસાની ગણાવી રહ્યા છે. પણ ઇકોઝોનથી ફાયદા છે અને રાજનીતિમાં કોઈ આવતા નહીં, તમે ધ્યાન રાખજો.
અરે ના ના, પ્રવીણભાઈ રામ અને આ આમ આદમી પાર્ટી એ કોઈ રાજનીતિ નથી કરતા અને ખેડૂતો અને ગીરના વ્યક્તિઓ સાથે છે, એટલે એ કોઈ રાજનીતિ કરે, તમે ભાજપ વાળા જ રાજનીતિ કરો છો ઇકોઝોનમાં.
અરે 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 ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, બધી જ વ્યવસ્થાઓ થઈ જશે. હું હવે કાયમી માટે સહાનુભૂતિથી વાત કરવા વાળો છું તમને. ચાલો, ઇકોઝોનના નિયમો જે છે એ નિયમોને હળવા કરવા માટેની પૂરેપૂરી હું તાકાતથી પ્રયત્ન કરીશ.
અરે ના ના, અમારે ગીર વાળાને ઇકો ઝોનને હળવો નથી કરવો, અમારે સબત નાબૂદ જ કરવો છે. અમારે ઇકો ઝોન જોતો જ નથી.
એ નાબૂદ નહીં થાય. તમારે જે કંઈ પણ કરવું હોય તે કરી લો. ઇકોઝોન નાબૂદ નહીં થાય, ઇકોઝોન નાબૂદ નહીં થાય, ઇકોઝોન લાગશે જ. થાય એ તમારાથી કરી લો.
જો ભાઈઓ, આ લોકો આપણી ઉપર દાદાગીરી કરી રહ્યા છે અને અત્યાર સુધી આપણે જેનો ઝંડો પકડ્યો છે, જેના ફુગા આપણે ચગાવીએ છીએ અને જેના ફુગા આપણે પકડીને ઊભા છીએ, આ લોકો આપણી સાથે દાદાગીરી કર્યા છે. અત્યાર સુધી આ લોકોને આપણે મત આપ્યા છે, તો હવે ખરેખર આ લોકોના ફુગા આપણે હાથમાં પકડ્યા છે તો ફુગા એના ખરેખર ફોડી નાખવા જોઈએ અને એનો પતંગ જે આપણી લીધે ચગી રહ્યો છે એ પતંગને પણ ખરેખર કટિંગ કરી નાખવો જોઈએ.
હા, બરાબર છે.
બરોબર છે ને ભાઈઓ?
બરાબર, બરાબર, બરાબર.
અને આ પતંગ પણ કાપી નાખો.
ગીરની અંદર દિવસે અને દિવસે ઇકોઝોનનો વિરોધ સતત વધી રહ્યો છે, ત્યારે આ ઉત્તરાયણના તહેવારમાં પણ આ વિરોધ યથાવત જોવા મળ્યો. આમ જોઈએ તો ગીર પંથકમાં અનેક સભાઓ અને રેલીઓનું આયોજન પણ થયું હતું અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન એ સતત ચાલુ રહ્યું, સભાઓ પણ ચાલી રહી અને આ તમામ દરમિયાન ઉત્તરાયણના તહેવારમાં એક અનોખો વિરોધ પણ કરવામાં આવ્યો હતો અને ઇકોઝોનના વિરોધમાં સ્પષ્ટ સંદેશ સરકાર સુધી પહોંચાડવા માટેનું એક નાટક પણ કરવામાં આવ્યું હતું. જોકે હવે આગામી સમયની અંદર ઇકોઝોનનો નાબૂદીનો આ નારો એ પતંગો તો અત્યારે ચગાઈ રહી છે અને પતંગો જ્યારે કપાશે ત્યારે અનેક વિસ્તારોમાં આ પતંગો પહોંચશે અને ત્યાં પણ લોકો જાગૃત બને તે હેતુથી આ કાર્યક્રમ જે છે તે કરવામાં આવ્યો હતો. જોકે આ કાર્યક્રમના અંતર્ગત નાટક પણ કરવામાં આવ્યું અને નાટકને લઈને પણ પ્રવીણ રામે શું કહ્યું એ પણ તમે સાંભળો.
ગીરમાં ઇકોઝોનનો દિવસે ને દિવસે વિરોધ વધી રહ્યો છે. તમામ તહેવારોમાં વિરોધ નોંધાવ્યો, અનેક સભાઓ, અનેક રેલીઓ અને ત્યારબાદ અમારા દ્વારા, આમ આદમી પાર્ટી દ્વારા ઉત્તરાયણની અંદર એક અનોખો વિરોધ કરી અને ઇકોઝોનનો સ્પષ્ટ સંદેશ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આવનારા ઉત્તરાયણના દિવસોની અંદર ગીરના તમામ ગામડાઓ અને તમામ શહેરોની અંદર ઇકોઝોન નાબૂદ કરોના નારા સાથેના પતંગો ચગશે, સાથે સાથે ભાજપ સરકારના પતંગો કપાશે. આવા અનેક પ્રોગ્રામો આપવામાં આવશે. આ પ્રોગ્રામ અંતર્ગત આજરોજ જુનાગઢ ખાતે સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ, ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરિયા, હરેશભાઈ, પ્રવીણભાઈ અને તમામ અન્ય ટીમ અને સાથે સાથે ગીરની સામાન્ય જનતા, અમે તમામ સાથે મળી અને એક પ્રોગ્રામ આપ્યો અને આ પ્રોગ્રામમાં નાટ્યાત્મક સ્વરૂપે ભાજપ સરકારને એક સ્પષ્ટ સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો કે જો ભાજપ સરકાર આવનારા દિવસોમાં ઇકોઝોન નાબૂદ નહીં કરે તો જેમ અમે નાટકની અંદર ગીરની સામાન્ય જનતાએ જેમ ભાજપના ફુગ્ગા ફોડી નાખ્યા, જે ગીરની જનતા મત આપે છે એને ભાજપના ઝંડા પકડીને બેઠી છે, એને ઝંડા ઉતારી દીધા, એના ફુગ્ગા ફોડી નાખ્યા અને ભાજપ સરકારના જે પતંગ હતી પતંગને કાપી નાખી અને ત્યારબાદ અન્ય પાર્ટીના જે ફુગ્ગા છે હાથમાં લઈ લીધા. આ સંદેશ સ્પષ્ટ ભાજપને આપવા માગીએ છીએ અને આના નાટ્યાત્મક સ્વરૂપે એટલી જ વાત છે કે જો ઇકોઝોન નાબૂદ નહીં થાય તો આવનારા સમયમાં ગીરમાંથી ભાજપની પતંગ કપાઈ જશે અને અન્ય પાર્ટીની પતંગ ચગી જશે.
ઇકોઝોનના વિરોધ કાર્યક્રમ અંતર્ગત જુનાગઢની અંદર જે આ ઉત્તરાયણના દિવસે વિરોધ કરવામાં આવ્યો, નાટક પણ કરવામાં આવ્યું અને આ નાટ્ય સ્વરૂપથી જુનાગઢથી ભાજપ સરકારને એક સ્પષ્ટ સંદેશો આપવામાં આવ્યો હતો કે જો ભાજપ સરકાર આગામી દિવસોમાં નહીં જાગે તો ઇકોઝોન નાબૂદી નહીં કરે તો આગામી દિવસોમાં ગીરની જનતાએ ભાજપના ફુગ્ગા ફોડી નાખ્યા તે જ રીતે ભાજપની પતંગો પણ કાપી નાખી, એ જ રીતે આગામી સમયમાં ગીરમાંથી ભાજપની પતંગ કપાઈ જશે અને આમ આદમી પાર્ટીની પતંગ ચગશે તેવું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને Pravin Ram દ્વારા દર્શાવ્યું છે. આપનું શું માનવું છે Pravin Ramના આ કાર્યક્રમને લઈને? અને ઉત્તરાયણનો તહેવાર ચાલી રહ્યો છે અને આ જ તહેવારને એક નવા વિરોધ સાથે લઈને આવ્યા છે, તે અંગે આપનું શું માનવું છે તે અમારા ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.